લે કાંતાબેન, તમે કયા આવ્યા?
લે આ હું તો કહું સંપાબેન ઘેર રહીએ ત્યાં તમે ઘેર નહીં, દ્રષ્ટિને પૂછ્યું બા ક્યાં ગયા?
લે તે હું તો ધાબે આટો મારવા ગઈ હતી.
ધાબે ગયા હતા?
હા,
તો ઈ કે છે મને કે બા ખબર નહીં ક્યાં ગયા, ઈ કે ધાબે ગયા હશે ઈ કે.
ત્યાં જાંબુડા લાવ્યા હતા ને ગયા તે ખાતે ખાતે અમને લઈને ઉપર ગઈ.
ધાબે?
હા, ત્યાં હાથ કર્યો દ્રષ્ટિએ, તે આ હેઠે આવ્યા.
હં.
અમારે જો જાંબુડા આવ્યા, લ્યો અમારે છે ને ખેતરની હેઠે જાંબુડો.
હં, ત્યાં જાંબુડા આવ્યા?
હા હા,
ત્યાં જાંબુડા છે? આ જાંબુડા રાખ્યા મારા હાટુ?
તો મને થોડી ખબર હતી તમે આવવાનું છો. અમે હારા હારા ખાઈ ગયા ને હવે જો ને આવા રહ્યા. ત્યાં જાંબુડા વાગે ખાતી ખાતી હું તો ઉપર ગઈ પછી ત્યાં દ્રષ્ટિ હાથ કર્યો.
હં, ક્યાં છે તે મારા હાટુ રાખ્યા?
જવા. હા હા, તો જોને જામ પણ લે ખાતા ખાતા એવા જ રહે ને પછી.
આવા હારા રાખ્યા? તો માં થોડાક વીણી રખાય નહીં હારા, ખબર ન હોય તમને કે આવીએ તો આપણે હાલો દઈએ એમ.
પણ મને થોડી ખબર હતી તમે આજ આવશો એ.
હા હારું, મારે બે ત્રણ દી રાખી મૂકી, આજ નો આવે તો
કાંઈ નહીં, આપણે જાવું એક દી ખેતર. અમારે જાંબુડા સાત આઠ જાંબુડા છે.
જાંબુડા ખાવા એમ?
હા, જાય જાય ને આપણે જાંબુડા ખાવા.
તો જાંબુડા ખાવા જાય તો જાય જો લઈ જાજો, નકર આવું નહીં કરતા.
હો, હવે આ મને નહોતી ખબર, નહીં તો હારા હારા ન રાખો.
આવું છે બધું જો.
તે કાંઈ નહીં, પણ હવે આપણે જાવું, મેં કીધું ને તમ તારે.
આ ચોમાસું આવ્યું ને હવે હવે જાંબુડા પાકી જાય, વરસાદ થાય ને એટલે જાંબુડા પાકે.
હા, હવે પાકી જાય બહુ વરસાદ થયો ને સાટા પડ્યા ને. હા
ચોમાસું આવ્યું એટલે આ જાંબુડા પાકી.
હા,
અટાણ ગરમી કેટલી છે, વરસાદ થાય ને એટલે તરત જાંબુડા પાકી જાય.
ચાર સાંટા પડે ને એટલે પાકી જાય.
હા, પાકી જાય જાંબુડા હારા. હા,
આ હું લઈને આવી તું અહીંયા?
મેગી છે.
આ હું આ લઈને આવી?
મેગી છે.
તારે ના આવું. હા, કાટ કાટ. આ કાંતાબેન ઊભા થાવ.
અરે ક્યાં જાવ છો?
આ પણ હું મેગી તો પેલા કહેતા કે ફલાણા ભાઈની કાળુ ભાઈની છોકરાને વહુ આવીને તે હાવ મેગી છે,
મેગી છે.
મેં એમ કહેતા
એને ના મેગી કહેવાય.
ખાવાની છે.
આ ખાવાની મેગી આવે
હા.
આવી થોડી હોય.
હા.
પેલા બાયું એવી હોય ને પેપા જેવી એને મેગી કહેતા.
એને મેગી કહેતા.
અરે મેગી ખાવાની છે, જવો તમે.
એ મારી કા કોકના ખેતરમાંથી વેણી આવી લાગે.
હા, એ
આ
હું ખેતરમાંથી હું વીણી આવું?
કેવી વાસ આવે છે તો
એ મારી આ બોલા માણસ નથી, આ વરસાદ છો ને બધા ખેતરમાં ન નીકળે હવે.
હા, નહીં કરે
હાય ભાઈ, નહીં
અરે અહીંયા બેહો, મેગી છે. ઓલી સેવ આવે ને સેવ, તમે ગળી સેવ બનાવો ને એવી તીખી સેવ છે.
અમે આમ આમ વણીએ ને
હાથની
હા, ઈ
તે તો વણીને મેં
વણી એવી, એમાં તો ઘી હોય, ખાંડ હોય,
મેંદાની છે.
ખાંડ હોય
આ તીખી છે.
તીખી હોત બને.
હા.
ત્યાં આવી આ સેવ હાથની હાથની વણેલી છે.
હન.
જો હાય કેવું હું શું
અરે કેટલી મસ્ત લાગે, તમે ખાઓ ક્યારેક.
આ તમે ખાવ વારે ઘડીએ.
હન.
જો એ મારી
મારે શું તે મંડી હોળ સડાવા ચમચીને.
હા, ખૂબ સડે એવું છે આ તો કઈક.
અરે પણ હું છે, મેગી છે.
આ નામ જ મેગી કહેવાય.
હા.
આ બાયું મેગી કહેતા ને બાયું માંથી આમ આવી ગયું મેગી મેગી.
આમાં આવી ગયું મેગી.
અરે તમે ખાઓ એકવાર, હાલ્યો સમસી, ખાવ એકવાર.
કેવી લાગશે? કોપ કોની થાય ને
કોને ખબર હું થાય.
ખાવ એકવાર તો તમને ખબર પડે કેવી લાગે. ખાવ, એટલી
જાંબુ.
જાંબુડા ખાધા, હવે મેગી ખાઈએ.
મસ્ત લાગે.
આ કેમ લેવી? લે
આ કેમ લેવી આના? જો તો ખરી, આ સોડી આવું ક્યાંથી તું કરીને આવી?
આને પછી આને આમ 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 કરવા જોઈ, આમ કરતી હતી, આમ કરો એ
એ આમ મોઢું આમ ઊંચું કરીને આમ ખાવ.
હા, ચમચી ફેરવતી હતી આમ
ભાળી ન શીખી જાય એમ.
હા.
કા.
હા ફેરવે. હા જો આમ કોઈ બાપા, તમે જો
કેમ હારું લાગ્યું?
આ તો સારું લાગ્યું.
અણેલા થોડી હું ખવડાવું કાંઈ તમને.
એવું નામ લેમ આવે. આ તો મીઠી લાગી.
હારું જ ખવડાવતા હોય ને.
મસાલેદાર છે.
તો ઈ ઘેરે કાંઈ નાસ્તો ન હોય ને તો બસ આ બનાવીને ખાઈ લેવાનું.
તીખી મસાલેદાર છે.
ચટપટું હા.
હા.
હવે આપણે ભૂખ લાગે ને જઈએ.
હા, બસ. આ બનાવાય કેમ?
આ એક બની જાય. કેમ બનાવે?
હા, 2 મિનિટમાં પાણી નાખીને અને પાણી નાખીને ઉકાળ નાખવાનું.
પાણી નાખીને બહાર કાઢી નાખવાનું, પછી ઉપર મસાલો નાખી દેવાનો.
હા, મસાલો નાખ દેવાનો. હા.
ઓલા આપણે ભાત હોય એમ નાખ દેવાનું ભાતિયામાં કે?
નહીં નહીં, તપેલામાં જ તે.
છે.
તપેલામાં રસાવાળી કરવી ને કોરી કરવી તો ઓહાઈ નાખવાની.
અમુક વસ્તુ આપણી પાસે શીખે.
હા, અને આપણે અહીંયા
હવે આપણે જો આપણે શીખવું પડે,
ખાવા મળે ઈ ઠરી જાય. હાલો.
આ આપણે જો શીખવું પડે, શું કરવું? એ પણ આ એક ચમચી લઈ લઈએ. આ તો ભાવે હે ને ભાઈ, મસાલેદાર છે, પણ આને આમ આમ કરવું પડે.
ભાવે છે મસાલેદાર.
તમને નથી આમ કરવું પડે, જો ને
ખોટે ખોટા નાટક કરો આવું ને તેવું ને.
લે તો એવું જ હતું ને, લાવી હતી લાગતું હતું.
આ પણ મેગી હામી દેખાય કે મેગી છે એમ.
ના, ખાધી હોય તો ખબર પડે ને કોક દી.
તું ખા લે. હા, અમે કોઈ દી ખાધી ના રે ના.
કોઈ દી નથી ખાધી મેગી?
મેગી તો આવું આવું હતું, કોક પેપા જેવું એમ કે મેગી છે.
એને મેગી કહેતા.
આમ નામ જ મેગી અમે આપણે કારે
હવે આપણે ખેતર જઈને જાંબુડા ખાવા, ત્યાં વાડે બનાવી લેતું જાવ, લેતું જાવ બસ.
લેતી જવાનું, બસ એમ જ કરવું.
અરે આ તો તોય હાદી છે મેગી.
હે
આમાં ટમેટા ને કાંદા ને ગાજર ને કેપ્સિકમ ને બધું સુધારી નાખે. સાપુતારા ને બધે પહાડ ઉપર જાય ને
હા
હા,
ત્યાં એ લોકો બનાવી બનાવીને આવું ખવડાવે. ત્યાં તો બહુ મજા આવે આ ખાવાની.
હે
એ ગરમમાં
હા
બહુ મીઠી લાગે.
ગરમ, ગરમમાં ગરમ આપે.
હા, બહુ મીઠી લાગે ત્યાં તો.
ઠીક, લ્યો આપણે ખાવા મળો.
આપણે આ ફ્રૂટ ને ઓલું કેવું આ નાખેલું હોય બધું શાકભાજી, એનું નામ શું કહેવાય, કેવું કહેવાય
માન કરીને આવી હાથમાં.
હમ વેજીટેબલ મેગી.
છે? હા, જો એમ.
જો વેજીટેબલ ઘી આવતું.
હા, ઘી આવતું વેજીટેબલ.
વેજીટેબલ ઘી થોડું આવે.
લે આવે ને વેજીટેબલ ઘી આવતું.
હા, લે, વનસ્પતિનું ઘી આવે અત્યારે, એ વેજીટેબલ ઘી કહેવાય.
હા, ઠીક.
અને અમે આનું નામ કોઈ દી નહોતું સાંભળ્યું વેજીટેબલ. લ્યો ખાવ.
એને ખાવું
હવે ઊની ઊની સેત ખાવા મળો નહીં, આપણે ખાઈ જઈએ. એ તો બના એને તો આવડે છે, એ તો બનાવ્યા કરશે પાછા.
ખાય ક્યાં જ જાય લે બચારીને, એને આટલું બનાવીને, એને આટલું બનાવીને આપણે થોડી ખાઈ શકાય.
એ બનાવ્યા કરશે, આપણને સખાડી પછી ખબર પડી ને.
આ તો સખાડી તો મીઠી લાગે.
હમ.
ખાતું એ તે. નહીં તો કે આ તો ડોહ્યું સગાડે, ડોહ્યું બે ખાઈ ગયું બધું.
ઈ જ ને.
અમારે આવું રહેવાય ન દીધું. નહીં ક્યારેક કઈ સકાળશે નહીં, એટલે તો રહેવા દે તો સકાળે. નહીં કે આ તો સકાળવા જાય ને બધું ખાઈ જાય.
બનાવીને આપણને બધે લઈ જાય છે, ખવડાવે છે, સારું.
હા, સારું છે, આપણને ખબર જો ડીશ ની ખબર નહોતી પડતી, ડીશ ખવડાવી.
તો ખવડાવી.
હા, ખવડાવી.
હજી વિમાનમાં બેહારવાનું છે.
હા, એમાં.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં ને હાલો મેગી.
હાલો મેગી ખાવા.